Audio Jungle. Audio Jungle.
તાજેતરમાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના ઝડપી રિપેરિંગ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિશા નિર્દેશો આપવામાં આવ્યા હતા. તેમજ સમગ્ર રાજ્યમાં નાગરિકોને રોડ રસ્તાની સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકારે વહીવટીતંત્રને ખાસ પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. મહીસાગર જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તક દ્વારા પણ વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા પંચાયતના રોડ રસ્તાના રિપેરિંગને પ્રાથમિકતાને રાખીને રસ્તાનું પેચવર્ક કરવાની કામગીરી તત્કાલિક ધોરણે કરવામાં આવી રહી છે. જે અંતર્ગત જયસિંગપુર ગામ ખાતે રસ્તામાં ખાડા પડી ગયા હોવાથી ગ્રામજનો દ્વારા અરજી કરવામાં આવી હતી અને આ અરજી મળતા તત્કાલિક રોડનું સમારકામ કરવામાં આવ્યું. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા નાગરિકો પોતાની રજૂઆત તંત્ર સુધી પહોંચાડી શકે તે માટે આંગળીના ટેરવે રજૂઆત કરવા માટે ગુજ માર્ગ નામની મોબાઈલ એપ્લિકેશન પણ રાજ્ય સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ત્યારે આ એપ્લિકેશન દ્વારા કેટલાક નાગરિકોની વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાના સમારકામ માટેની અરજીનો મહીસાગર જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા રસ્તાનું સમયસર પેચવર્ક કરી સકારાત્મક નિકાલ કરવામાં આવી રહ્યો છે. રસ્તાનું સમારકામ થયા બાદ લુણાવાડા તાલુકાના જયસિંગપુર ખાતે રહેતા ભરતભાઈ જણાવે છે કે જયસિંગપુર ગ્રામ ખાતે વરસાદના લીધે પડેલા રસ્તા પરના ખાડાના સમારકામ માટે અરજી કર્યાના બીજા જ દિવસે તંત્ર દ્વારા રસ્તા પરના ખાડાનું પેચવર્ક કરવામાં આવ્યું છે. તંત્ર અને સરકારની કામગીરી ખૂબ જ બિરદાવવા લાયક છે, માટે હું સરકારનો આભાર માનું છું. જ્યારે લુણાવાડા ખાતે રહેતા દિવરાજ ગઢવી સાથે પણ વાત કરતા તેમણે જણાવ્યું કે જયસિંગપુર રોજ અવરજવરનો રસ્તો છે. વરસાદને કારણે થોડા ખાડા પડી ગયા હતા, પરંતુ માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા એક જ દિવસમાં રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું તે બદલ સરકારનો આભાર માનું છું. અનિકેત જોશી, મહીસાગર.